નિરોણા બાજુના હારીઢંઢનો વિસ્તાર પક્ષીપ્રેમીઓ માટે જાણીતો છે. હારીઢંઢમાં વિચરતા પક્ષીઓને ખલેલ પણ ન પહોંચે તેને અનુલક્ષીને આ વિસ્તારને આરક્ષિત જાહેર કરાયો છે. ત્યારે આ રૂપકડા અબોલા પક્ષીઓનો શિકાર કરનારી પાંચ શિકારીની ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. પશ્ચિમ કચ્છની સ્પે ઇન્વેસ્ટિગેશન ટીમના પી આઈ પી કે રાડાના માર્ગદર્શન હેઠળ સિટ તથા નિરોણા પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ એચ એમ ગોહિલ સાથે સિટ અને નિરોણા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીના આધારે આરક્ષિત વિસ્તાર હારીઢંઢમાં યાયાવર પક્ષીઓના શિકાર કરવા માટે બોલેરોમાં શિકારના સાધનો સાથે આવેલા આરોપી ઈશા ભચુ મમણ, ઓસમાણ ગની સુલેમાન મમણ, રહે બંને નાના વરનોરા, ઓસમાણ જુસ્બ ગગડા, રહે મીઠી રોહરતા ગાંધીધામ, આતિફ અજીત મોખા, રહે પૈયાતા ભુજ અને મહમ્મદ સોનુ સમસુદ્દીન મમણ, રહે આસનસોલ, પ બંગાળ ને ઝડપી લઈ વન્ય સંરક્ષણ અધિનિયમ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવા વન વિભાગને સોંપવામાં આવ્યા છે. આ શિકારી ટોળકી પાસેથી શિકારના સાધનો નાની મોટી છરી, કોવેતો, શિકાર પકડવાની જાળી, ચાર ધારદાર કુહાડી ઉપરાંત ત્રણ મોબાઈલ, રોકડા રૂવા અઢાર હજાર સો અને બોલેરો પિકઅપ નમ જી જે બાર સિટી એક હજાર એકસો એકોતેર કી રૂવા બે લાખ એમ કુલ્લે રૂવા બે લાખ ચોત્રીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે લેવાયો છે. આ કામગીરી શ્રી ગોહિલની સાથે સિટના A S I Rudrasinh Jadeja, Jaydeepsinh Jhala, Harishchandrasinh Jadeja, નિરોણાના એક એસ I Dharmendrasinh Jadeja, હે કો હિતેશભાઈ કાનાણી, ભરતભાઈ સોલંકી, કોન્સ ગોવિંદભાઈ ગઢવી, નિકુલકુમાર રાજપૂત, ડ્રાઈવર કોન્સ વજાભાઈ ગમાર જોડાયા હતા. શિયાળાની ઋતુમાં હારીઢંઢમાં દેશવિદેશથી મોટી માત્રામાં યાયાવર પક્ષીઓ પડાવ નાખે છે. આથી અનેક પક્ષી પ્રેમીઓ પણ દેશદેશાવરથી અહીં આવી જાત જાતના પક્ષીઓનું અવલોકન અને સંશોધન કરતા આવ્યા છે. હારીઢંઢમાં મુક્તમને વિચરતા યાયાવર પક્ષીઓને માનવીય ખલેલ પણ ન પહોંચે તે માટે તેને આરક્ષિત જાહેર કરાયો છે. આ વચ્ચે અહીં થતી શિકાર પ્રવૃત્તિ સામે આવતા પક્ષી પ્રેમીઓની લાગણી દુભાઈ છે અને આવા શિકારીઓ પર કડક હાથે કામ લેવાય તેવી માંગ કરી છે.